નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગે કરી ઠંડીની આગાહી, ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, દેવા માફી અંગે જાહેરાત, દીકરીઓના ખાતામાં 5000 રૂપિયા સહાય, 16મો હપ્તો ક્યારે આવશે, શું પેટ્રોલ અને ડીઝલ સસ્તું થશે? આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. પતિ પત્ની બંનેને મળશે 12,000 રૂપિયા સહાય, માત્ર 50 રૂપિયામાં પીવીસી આધાર કાર્ડ. અહીં આવ્યા ભયાનક ભૂકંપ. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. હવામાન વિભાગે કરી ભારે ઠંડીની આગાહી. હાલ રાજ્યમાં ઠંડીમાં વધારો થઈ રહ્યો છે ત્યારે હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરાઈ છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 24 કલાકમાં ગુજરાતમાં 2થી 3 ડિગ્રી જેટલો તાપમાનમાં ઘટાડો થશે અને ઠંડીનો વધારો જોવા મળશે. ત્યારબાદ તાપમાન સ્થિર રહેવાની શક્યતા છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીની આસપાસ રહેશે, જ્યારે ભેજવાળા વાતાવરણને કારણે છેલ્લા કેટલાક દિવસોથી ઓછી ઠંડીનો અનુભવ લોકોને થઈ રહ્યો છે. ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. ડુંગળીની નિકાસ બંધીને કારણે ખેડૂતોને ડુંગળીનો પૂરતો ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ બધાની વચ્ચે રાજકોટ માર્કેટ યાર્ડના ખેડૂતો માટે સરકારે મોટી નિર્ણય કર્યો છે. સરકારના જણાવ્યા મુજબ હવે ડુંગળી વેચવા યાર્ડમાં દરરોજ 100 ગાડીને એન્ટ્રી અપાશે. મહત્વનું છે કે આ નિર્ણયથી શહેરમાં પૂરતો માલ મળી રહે અને ખેડૂતોને પણ ભાવ મળતો રહે. દેવા માફી અંગે જાહેરાત. રાજ્યના ખેડૂતોના માથે 1 લાખ કરોડનું દેવું છે. આખા ગુજરાત દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, એની 1 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. આંકડા મુજબ 99.97 લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલ પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી હતી. દીકરીઓના ખાતામાં 5000 રૂપિયા સહાય. દીકરીઓ માટે મહત્વની વહાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ 2022-23માં 3550થી વધુ દીકરીઓને વહાલી દીકરી યોજનાનો લાભ આપવા માટે અરજીઓ મંજૂર કરવામાં આવી છે. વહાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવાના ઉદ્દેશ્યથી 2 ઓક્ટોબર 2019 બાદ જન્મેલા પ્રથમ ત્રણ સંતાન પૈકી તમામ દીકરીઓને આ યોજના હેઠળ ધોરણ 1માં પ્રવેશ વખતે પ્રથમ 4000નો હપ્તાનો આપવામાં આવે છે.
16મો હપ્તો ક્યારે આવશે? ભારત સરકાર દેશ ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. 6,000 રૂપિયાની નાણાકીય સહાય વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં એટલે કે ખાતામાં મોકલવામાં આવે છે. 15 નવેમ્બર 2023ના રોજ બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો બહાર પાડ્યો હતો. શું પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું? દેશમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ટૂંક સમયમાં ઘટી શકે છે. તેનું કારણ છે કે ભારતે લગભગ 3 વર્ષ પછી એક મોટું પગલું ભર્યું છે. ભારતની પેટ્રોલિયમ રિફાઇનરીએ વેનેઝુએલા પાસેથી ફરીથી ક્રૂડ ઓઇલની ખરીદી શરૂ કરી દીધી છે. વિશ્વની સૌથી મોટી પેટ્રોલિયમ રિફાઇનરીના માલિક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ આ મામલે વેનેઝુએલા સાથે સીધો સોદો કરે તેવી અપેક્ષા છે. આવી સ્થિતિમાં 2024ની ચૂંટણી પહેલા પેટ્રોલ અને ડીઝલ સસ્તું થઈ શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતોએ કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ અન્ય પાકનું વાવેતર કર્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીને 1508 રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 1050 રૂપિયાથી લઈને 1475 રૂપિયા સુધીનો બોલાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં 1128 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. પતિ પત્ની બંનેને 12,000 રૂપિયા સહાય. જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને આ સરકાર તરફથી મળશે 12,000 રૂપિયા સહાય. કુંવરબાઈનુ મામેરુ સહાય યોજના અંતર્ગત કન્યાને 12,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું જરૂર હોય છે અને તેમાં જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનો વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, 100 વર્ષના પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની રહેશે. થોડાક સમય બાદ તમે અરજી કરેલ જ્યારે એપ્રુવ થઈ જશે ત્યારે તમને બેંક ખાતામાં 12,000 રૂપિયા જમા કરવામાં આવશે. માત્ર 50 રૂપિયામાં પીવીસી આધાર કાર્ડ, એટીએમ અને ક્રેડિટ કાર્ડ જેવું મજબૂત પીવીસી કાર્ડ સરળતાથી મંગાવી શકો છો. તે માટે uid.gov.in website પર જાઓ, ત્યાં my Aadhaar selection કરો, ત્યારબાદ ઓર્ડર આધાર પીવીસી કાર્ડ પર ક્લિક કરો, પછી ઓર્ડર આધાર પીવીસી કાર્ડ પર ક્લિક કરો, ત્યારે આધાર નંબર, કેપ્ચા કોડ અને મોબાઈલ નંબર નાખી ઓટીપી લખો, ત્યારબાદ 50 રૂપિયા પેમેન્ટ કરી દો. 15 દિવસમાં ઘરે બેઠા તમારું આધાર કાર્ડ પહોંચી જશે. અહીં આવ્યો ભયાનક ભૂકંપ. કચ્છમાં કચ્છમાં ફરી તારાજી ઉઠી છે. કચ્છ જિલ્લાના ધોળાવીરા નજીક ભૂકંપનો આંચકો આવ્યો છે. સિસ્મોલોજી કચેરીથી પ્રાપ્ત થતી માહિતી મુજબ ધોળાવીરા નજીક મધ્યરાત્રિએ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા 2.9ની માપવામાં આવી હતી, જ્યારે અચાનક કેન્દ્રબિંદુ ધોળાવીરાથી 18 કિલોમીટર દૂર નોંધાયું હતું. ઉલ્લેખનીય છે કે કચ્છમાં અવારનવાર ભૂકંપ અચાનક અનુભવાતો રહ્યો હતો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.